સુરત શહેર જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘની ચૂંટણીમાં અમલ કરવામાં આવ્યો છે. શિક્ષક સંઘમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને હોદ્દેદારોની ચૂંટણી યોજાનાર હતી, પરંતુ શાળાના આચાર્ય અને શિક્ષકો સાથે વાર્તાલાપ બાદ ચૂંટણી ન યોજાય અને પ્રમુખ, ઉપપ્રમુખ અને હોદ્દેદારોની વરણી કરવામાં આવે તેવા પ્રયત્નોને વેગ આપવામાં આવ્યો હતો, કે જે આખરે સફળ રહ્યો હતો અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ ચૂંટણી સમરસ જાહેર થઈ હતી, જેમાં પ્રમુખ તરીકે સર્વાનુમતે લીના દેસાઈની નિમણૂક સાથે ઉપપ્રમુખ અને હોદ્દેદારોની પણ વરણી કરવામાં આવી હતી. સુરત જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘની ચૂંટણી મોકૂફ કરાઈ છે. શહેર જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘ સમરસ થઈ પદ્ધતિએ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં જેમ ગામ સમરસ થાય છે તે ફોર્મ્યુલા શિક્ષણ સંઘમાં લાગુ કરાયો છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સીઆર પાટીલની સમરસની ફોર્મ્યુલા લાગુ કરાઈ હતી. પ્રમુખ, અધ્યક્ષ, હોદ્દેદારોની વરણી થઈ છે. પ્રમુખ તરીકે લીના દેસાઈની પસંદગી કરવામાં આવી છે. ત્યાર ઉપરાંત ઉપપ્રમુખ અને હોદ્દેદારોની પણ પસંદગી થઈ હતી. સુરત શહેર જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘની સામાન્ય સભામાં નિર્ણય લેવાયો છે કે છેલ્લા 2 મહિનાથી ચૂંટણીનું આયોજન થઈ રહ્યું હતું. પ્રમુખ લીના દેસાઈએ જણાવ્યું કે સંઘની તમામ રજૂઆત સરકાર સુધી પહોંચાડવામાં આવશે. સુરત શહેર જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘની ચૂંટણી થવાની હતી, પરંતુ તમામ શિક્ષકો, આચાર્યોને સમરસ બાબતે જાણકારી આપવામાં આવી હતી અને સર્વાનુમતે સુરત શહેર જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ સમરસ બનાવવામાં આવ્યું છે.
સુરત શહેર અને જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘની આજે ચૂંટણી જે હતી તે સમરસ થઈ છે અને તેની અંદર બિનહરીફ પ્રમુખ તરીકે મારી વરણી થઈ છે. કદાચ ગુજરાતની અંદર પ્રથમ મહિલા હું પ્રમુખ હઈશ ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘમાં. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને શ્રી સીઆર પાટીલ સાહેબ એવું હંમેશા ઈચ્છતા હોય છે કે જેમ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને સરપંચશ્રીઓની ચૂંટણીઓ સમરસ થાય, એવી જ રીતે અમે આ શિક્ષણની અંદર પણ સમરસનો હુકમ અથવા તો નિયમ અમે લાગુ કરીને, અમે બધાએ વિચારીને અમે આ ચૂંટણીને પણ સમરસ કરવાની કોશિશ કરી.
આનંદ ગુરવ, ગુજરાત ન્યૂઝ, સુરત.